નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. પ્રાથમિક શાળાઓનો સમય સવારે આઠથી અગિયારનો રાખવામાં આવ્યો છે. તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હોય અને જેને લઈ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી લઈને તમામ શાળાઓ જે ખરી એ પ્રાથમિક શાળાનો સમય સવારે આઠથી અગિયારનો રહેવાનો છે, કારણ કે પનોતા પુત્રના છોતેરમાં જન્મદિવસ ઓપરેશન સિંદૂરના માનમાં વિરાટ રક્તદાન યજ્ઞનું આયોજન રાજ્યમાં કરવામાં આવ્યું છે. નવસારીના એક જૈન અગ્રણી સ્વર્ગસ્થ પંકજભાઈ રમણલાલ શાહ કે જેઓ ઘણા ક્ષેત્રો સાથે જોડાયા હતા, નવસારીને પોતાની કર્મભૂમિ બનાવી હતી અને ખાસ કરીને ઓટો ડીલ, જ્યાં ઓટો ડીલથી પંકજભાઈએ લોકોના દિલોની અંદર પ્રવેશ કર્યો હતો. ઓગણીસો ને ચોર્યાસીમાં જ્યારે ભારત સરકારે જાપાનની મારુતિ ગાડીને લીલી ઝંડી આપી ત્યારે એની ડિમાન્ડ ખૂબ વધી હતી. જોકે નવસારીમાં એક પણ ઓટોમોબાઈલનો શોરૂમ ન હોવાના કારણે નવસારીજનોને આ ગાડીઓ લાવી આપવામાં પંકજભાઈનો ખૂબ મોટો હાથ હતો અને મારુતિની ગાડીઓ માત્ર એમના ત્યાંથી મળતી હતી. ત્યારબાદ જો વાત કરીએ તો ઘણા બધા શોરૂમ્સો ખુલ્યા અને જેથી કરીને એમણે પોતાની જે વ્યવસાયિક લાઇન હતી એ બદલી અને જમીનની અંદર જોડાયા. જમીન લે વેચના ધંધામાં પણ એમણે પ્રમાણિકતાપણે ખૂબ કામ કર્યું અને જેના કારણે લઈ અને લોકચાહના મેળવી. એટલું જ નહીં, અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો એમના દીકરા ચિરાગ જે સુરતમાં સ્થાયી થયા અને એમણે પણ એમના જ પિતાના નકશે કદમની ઉપર ચાલી અને આ જ પ્રમાણે જમીન લે વેચનો ધંધો રાખ્યો. જો કે નાનો દીકરો જય એટલે કે જીમી જે નવસારીમાં જ રહે છે અને એ પોતે જે ખરા એ પિતાના બીજા વ્યવસાય એટલે કે મૂળ વ્યવસાય ગાડી લે વેચની સાથે જોડાઈ રહ્યા અને આ જ પ્રમાણે પંકજભાઈએ લોકોના દિલો ઉપર ખૂબ રાજ કર્યો. ખૂબ જ પ્રામાણિક, ખૂબ જ વ્યવહારુ અને સમાજના અગ્રણી. એટલું જ નહીં, સેવા પૂજા કરવાનું એમનું નિયમિત રહ્યું અને એમણે પોતાના અંતિમ શ્વાસ દસ નવ બે હજાર પચીસને બુધવારના રોજ લીધા અને આજરોજ એટલે કે બાર નવ બે હજાર ને પચીસને શુક્રવારે બપોરે ત્રણથી પાંચ દરમિયાન એમનું સંયુક્ત પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જે પરજ્ય સ્વામી સમાજની વાડી કાદંબરી એપાર્ટમેન્ટની પાછળ ગિરિરાજ જહાંગીર ટોકીઝની બાજુમાં રાખવામાં આવેલ છે.
યોજના, સહકાર અને મહેનતના ત્રિવેણી સંગમથી આત્મનિર્ભરતા. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના સુલતાનપુર ગામમાં કેન્દ્ર સરકારની સીઆઈબીએ સંસ્થાના સહાયથી વિકસેલું સુખાકારી મોડલ. સીઆઈબીએની યોજના, ગ્રામ પંચાયતનો સહકાર અને મત્સ્ય મંડળની મહેનતથી સુલતાનપુરની માટીમાં ઉગ્યો આત્મનિર્ભરતાનો સૂરજ. માછલીથી લઈને શાકભાજી, બકરીથી લઈને દેશી કુકડા સુધી બહુ વિકાસના આવકના સ્ત્રોતો સાથે પરિવારને સમૃદ્ધ બનાવતું કેન્દ્ર એટલે કે સીઆઈબીએ. આજીવિકાના એક સ્ત્રોત પર આધારિત રહેવાને બદલે આવકના બહુ વિવિધ રસ્તા ખુલ્યા. આ પ્રોજેક્ટ માટે માત્ર રોજગારી જ નહીં, આત્મવિશ્વાસ અને આત્મનિર્ભરતા પણ આપ્યા છે. આ શબ્દો છે રમેશભાઈ હળપતિ, એ સુલતાનપુર મત્સ્ય મંડળના સંચાલકના. ઇફકો અને કેવીકે નવસારી પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂત શિબિર યોજાઈ. ચોમાસાની પૂર્ણતા બાદ રવિ પાકની તૈયારીને ધ્યાનમાં રાખી નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલના માર્ગદર્શનથી ઇફકો નવસારી અને કેવીકે નવસારી દ્વારા બાર નવ બે હજાર પચીસના રોજ ખેડૂત શિબિર સાથે મુલાકાત કાર્યક્રમ નવસારી કૃષિ યુનિવર્સિટીના વિસ્તરણ નિયામક ડોક્ટર હેમંત શર્માના અધ્યક્ષ સ્થાને યોજાયો. ડાંગ જિલ્લામાં રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણી કરવામાં આવી. જિલ્લાના એકથી ઓગણીસ વર્ષીય વય જૂથના છ્યાસી હજારથી વધુ બાળકોને કૃમિનાશક એલ્બેન્ડાઝોલની ગોળી ખવડાવવામાં આવી. વાત જો કરવામાં આવે તો ડાંગ જિલ્લામાં આવેલા ત્રણસો ને અગિયાર ગામોમાં આંગણવાડી જતા બાળકો તથા પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળાએ જતા આ બાળકોને એકથી ઓગણીસ વર્ષની વય જૂથના પ્રત્યેક બાળકને કૃમિનાશક એલ્બેન્ડાઝોલની ગોળીઓ ખવડાવવામાં આવી હતી અને એ કામગીરીની અંદર ડાંગ જિલ્લાના તમામ બાળકોને આવરી લેવામાં આવ્યા હતા. આરોગ્ય વિભાગ, આઈસીડીએસ વિભાગ તથા શિક્ષણ વિભાગના સહારા પ્રયાસથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની દસ તબીબી ટીમોએ અને પેટા આરોગ્ય કેન્દ્રોમાં આરોગ્ય કર્મચારીની એકોતેર ટીમો દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી.
સિસોદરા ગણેશવડ કન્યા શાળાના શિક્ષિકા નેશનલ બિલ્ડર એવોર્ડથી સન્માનિત. નવસારી તાલુકાના જિલ્લા પંચાયત સંચાલિત સિસોદરા ગણેશવડ ગામની સિસોદરા કન્યા શાળાના શિક્ષિકા ડૉક્ટર ફાલ્ગુની રાઠોડને નેશનલ બિલ્ડર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ડૉક્ટર ફાલ્ગુની રાઠોડ શાળામાં શ્રેષ્ઠતમ શિક્ષણ કાર્ય સાથે શિક્ષણમાં વિવિધ નવતર પ્રવૃત્તિઓ, માતૃભાષા સંવર્ધન પ્રવૃત્તિ, પર્યાવરણ સંરક્ષણ, વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શન, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી, સાંસ્કૃતિક પ્રવૃત્તિ તથા રમતગમત ક્ષેત્રે બાળકોને મોકળું મેદાન પૂરું પાડી જીવન જીવવાની સાચી રાહ ચીંધી રહ્યા હોય અને સાથે જ પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા હોય, જેથી કરી પોતાના રસના ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રગતિ કરી પીએચડી અભ્યાસ સાથે જિલ્લા કક્ષાના એમટીએસ તરીકે, ઝોન કક્ષાએ નિર્ણાયક તેમજ રાજ્ય કક્ષાએ રિસર્ચ પર્સન તરીકે પણ કામગીરી નિભાવી ચૂક્યા છે, એટલે એમને નેશનલ બિલ્ડર એવોર્ડ. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સેન્ટીગ્રેડ, તો લઘુત્તમ તાપમાન ત્રેવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ છન્નું ટકા અને સાંજ દરમિયાન એકોતેર ટકા નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. તારીખ અગિયાર નવ પચીસને ગુરુવારે બપોરે ત્રણ ત્રીસ કલાકે સિસોદરા ગણેશવડ કન્યા શાળામાં ઇનર વ્હીકલ ક્લબ નવસારી દ્વારા ઇનસેન્ટરી મશીન એટલે કે સેનેટરી નેપકિન ડિસ્પોઝેબલ મશીન અને એકસો ને ઓગણસિત્તેર વિદ્યાર્થિનીઓને સેનેટરી નેપકિન્સના પેકેટ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. આ મશીન અને પેડના સ્પોન્સર ક્લબના પ્રમુખ પૂર્વીબેન નાયકે તેમની માતા સુમિત્રાબેનના સ્મરણાર્થે કર્યું હતું. ઇનર વ્હીકલ ક્લબ દ્વારા શાળાના પ્રિન્સિપલ ટંડેલ સાહેબનું ટીચર્સ ડે નિમિત્તે સન્માન પણ કરવામાં આવ્યું હતું અને શાળા શિક્ષક ફાલ્ગુનીબેનને ગુડ ટચ બેડ ટચની માહિતી વિદ્યાર્થીઓને આપી હતી અને સાથે જ રક્ષા પટેલ દ્વારા પણ બાળકોને વિશેષ ખૂબ સરસ મજાની માહિતી આપવામાં આવી હતી. ડાંગ જિલ્લાના શ્રેષ્ઠ પ્રાથમિક શિક્ષક તરીકે નવાજાયા કલ્પનાબેન મહાલ. ગોંડલ વિહિરી પ્રાથમિક શાળાના ઉપશિક્ષિકા કલ્પનાબેન પુણ્યાભાઈ મહાલને ડાંગ જિલ્લાના શ્રેષ્ઠ પ્રાથમિક શિક્ષક તરીકે નવાજવામાં આવ્યા છે. ડાંગના શિક્ષણ જગતમાં ટીએલએમ નિર્માણ, રમકડા નિર્માણ તથા એક ઇનોવેટિવ શિક્ષક તરીકે જાણીતા કલ્પનાબેન ડાંગ જિલ્લાનો પ્રાથમિક વિભાગનો શ્રેષ્ઠ શિક્ષક બે હજાર પચીસનો એવોર્ડ ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને ડાંગના ધારાસભ્ય વિજયભાઈ પટેલના હસ્તે જિલ્લા કક્ષાના શિક્ષક દિવસ નિમિત્તે ઉજવણીના કાર્યક્રમ વેળા એમને પ્રાપ્ત થયો હતો.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
આવતીકાલે શનિવારે તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકથી બપોરે બે કલાક સુધી નવસારી સિટી વિસ્તારનો તમામ વીજ પુરવઠો પાવર બંધ રહેશે, જેની એક અખબારી નોંધ જીબી દ્વારા મોકલવામાં આવેલ છે. જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા નવસારી જિલ્લાના પૂર્ણા ટાઇડલ રેગ્યુલેટર પ્રોજેક્ટની મુલાકાત લેવાઈ. જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા તથા ગ્રાહક સુરક્ષાના મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા આજરોજ નવસારી જિલ્લામાં પૂર્ણા નદીના કસબાપાર ખાતે ચાલી રહેલા ટાઇડલ રેગ્યુલેટર ડેમ પ્રોજેક્ટની સ્થળ મુલાકાત લેવામાં આવી હતી. મુલાકાત દરમિયાન પ્રોજેક્ટની પ્રગતિ હેઠળની કામગીરી અંગેની સમીક્ષા કરવામાં આવી હતી. આ પ્રસંગે નવસારી મત વિસ્તારના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ, પ્રમુખ ભૂરાભાઈ શાહ, ઇજનેર સુરેશભાઈ દેશમુખ વગેરે. જલાલપોર તાલુકાના આસણા ગામે આરો પ્લાન્ટનું લોકાર્પણ, ગ્રામજનોને મળશે નિઃશુલ્ક શુદ્ધ પાણી. જલાલપોર તાલુકાના આસણા ગામે નિઃશુલ્ક આરો રિવર્સ ઓસ્મોસિસ પાણીનો પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્લાન્ટનું ઉદ્ઘાટન સમારોહ ગામના સરપંચ ફુએઝભાઈ પટેલ તેમજ વડીલો, અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિમાં સંપન્ન થયો. પાણી એ જીવનનો મૂળભૂત આધાર છે, પરંતુ ઘણા ગ્રામીણ વિસ્તારોમાં શુદ્ધ પાણીની અછત એક મોટી સમસ્યા છે. આસણા ગામના સરપંચ ફુઝલભાઈ પટેલે તેમજ સામાજિક આગેવાન અઝહરભાઈ કાપડિયા, અફઝલભાઈ કાપડિયા સહિત ગામના આગેવાનોએ ગંભીર સમસ્યાને ધ્યાને લઈ અને નિવારણ માટે આ સરસ મજાના આરો પ્લાન્ટનું લોકાર્પણ કર્યું છે. જલાલપોર મટવાડ ખાતે જીવના જોખમે પાણીના ટેન્કર પર સવારી કરતા ખાનગી શાળાના વિદ્યાર્થીઓ. જલાલપોર તાલુકાના મટવાડ સ્થિત એક ખાનગી શિક્ષણ સંસ્થામાં પાણી માટે લવાતા એક નંબર વિનાના ટેન્કર પર સલામતીના કોઈપણ પ્રકારના સાધનો વિના શાળાના વિદ્યાર્થીઓ મુસાફરી કરતા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયા પર વહેતો થયો છે. આ વિડીયોને લઈને અનેક પ્રશ્નો ઊભા થયા છે. મટવાડ વિસ્તારની એક ખાનગી શિક્ષણ સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓના જીવ સાથે ચેડા થઈ રહ્યા હોવાની ગંભીર ઘટના સામે આવી છે. પાણી કે અન્ય પ્રકારના પ્રવાહીના વહન માટે વપરાતા ટેન્કરનો હવે વિદ્યાર્થીઓ પરિવહન માટે પણ ઉપયોગ કરી રહ્યા છે. આરટીઓમાં નોંધણી વિનાના ટેન્કરમાં વિશેષ કરીને મટવાડની ખાનગી પોલિટેકનિક સંસ્થાના વિદ્યાર્થીઓ જીવના જોખમે એક સ્થળેથી બીજે સ્થળે એ લઈ જવાઈ રહ્યા છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।